મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ અને દલિત એકતા મંચ ખુલીને ઉતર્યું. બીજી તરફ પોલીસ પરિવારજનો ખુલીને મેવાણીનો વિરોધ કરી રહ્યા છે, ત્યાં રાજ્યના પોલીસ વડાએ આક્રમક અંદાજમાં મેવાણીનો જવાબ આપ્યો તો મેવાણીએ પણ વળતો વાર કર્યો છે. શું થયું છે આજે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો.
આ વિવાદ હવે શાબ્દિક યુદ્ધનું સ્વરૂપ લઈને રાજ્ય પોલીસ વડા સુધી પહોંચી ગયો. મેવાણીનું નામ લીધા વગર ડીજીપી વિકાસ સહાય પ્રહાર કર્યા તો મેવાણીએ પણ ડીજીપીને પોતાના અંદાજમાં જવાબ આપ્યો.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
તમે જેને લીડર ઓફ the force કીધા એવા તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે. કેમ સાંભળી લેવું પડે છે? એ એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ તેત્રીસે તેત્રીસ જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી, જુગારમાંથી, ડ્રગ્સમાંથી, લેન્ડની ડીલ્સમાંથી, માઇનિંગમાંથી, અનેક પ્રકારના કરદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે. તમારા લીડર ઓફ the force તમે જેને કહો છો એવા ઓફિસ અધિકારીઓનું મનોબળ રજનીશ રાય, સતીશ વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને જ્યારે પૈસાને સ્પર્શ ન કરતા હોય. એટલે પહેલા એમનામાં જમીર પેદા થાય એવું કરો. જમીર પેદા થયું ને, નોન કરપ્ટ હશે ને, તો ખમીર આપો આપ પેદા થઈ જશે. સાહેબ, તમે તો જાણતા જ હશો, ડીજી છો રાજ્યના, નામ પણ વિકાસ સહાય છે. ઈચ્છું છું સહાય કરો ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કરી આપો.
મેવાણીને સમર્થન આપવા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ મેદાનમાં આવ્યા. નવસારીમાં કાવેરી સુગરના ખેડૂતોની આક્રોશ સભામાં તેમણે કહ્યું કે
પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બોબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે.
આ વિવાદમાં એક તરફ પોલીસ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારના આરોપો, તો બીજી તરફ રાજકીય પાર્ટીઓની મહત્વાકાંક્ષા, પરંતુ વચ્ચે પીસાઈ રહી છે જનતાની સુરક્ષા અને વિશ્વાસ. આ યુદ્ધ ક્યારે અને કેવી રીતે અટકશે તે તો સમય જ કહેશે.